ભૂપેન્દ્ર ઝાલા બાદ કિરણસિંહ ચૌહાણની અટકાયત કરાઈ છે શરણ આપનાર કિરણસિંહ ચૌહાણને દબોચી લેવાયો છે કિરણસિંહ કૌભાંડમાં સામેલ છે કે કેમ તે તપાસ થશે અને આ બાબતે કિરણસિંહને પણ આરોપી તરીકે પોલીસ લઈ શકે છે સાથે સાથે ઝાલાને શરણ આપી મદદ કરવામાં થઈ શકે છે ધરપકડ કિરણસિંહને નેતા બનવાનો પણ ભારે અભરખો છે અને તે ભવાની સેના ગુજરાતના અધ્યક્ષ છે આજે સાંજે ચાર વાગે ભૂપેન્દ્રસિંહ ઝાલાને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને સીડી ક્રાઇમ આ બાબતે ચૌદ દિવસના રિમાન્ડની પણ માંગણી કરશે સાથે સાથે નાણાકીય વ્યવહારો ફરાર થયો ત્યારે થયેલા સંપર્ક સહિતની વિગતો પણ માંગી શકે છે સૂત્રો તરફથી મળતી માહિતી પ્રમાણે વાત કરવામાં આવે તો જે ફાર્મ હાઉસ છે તે પીઆઈના ધર્મના ભાઈનો છે અને તેના જ કારણે તેને આશરો આપવામાં આવ્યો હતો સાથે સાથે પીઆઈ મહિલા ફાર્મ હાઉસમાં ઝાલા માટે સલાહ લેવા ગઈ હતી અને આજ જ પીઆઈ યુવતી સાથે ભૂપેન્દ્રસિંહની સગાઈ થવાની હોવાની પણ વાત સામે આવી છે કે અમારી તપાસ દરમિયાન પણ જ્યાં એવું લાગશે કે જેની સાથે આ થયું છે તો અમે પ્રોએક્ટિવલી એમને બોલાવીને ગુના દાખલ કરીશું અને આ મીડિયાના માધ્યમથી હું ફરીથી રિપીટ કરું છું કે જેને પણ હવે હિંમતથી આવે અને તટસ્થ અને એકદમ ન્યુટ્રલી તપાસ થશે એવો હું તમને વિશ્વાસ આપું છું જેને પણ આ બાબતે કોઈ ફરિયાદ કરવી હોય તો એ આવી શકે છે હા મેડમ આરોપી આરોપીને છે તેની સામે પણ પગલાં હા એ તો અત્યાર સુધી મળ્યા પણ એ પણ એ પણ ક્યાં ક્યાં રોકાયો હતો કોણે એને સપોર્ટ કર્યો છે એ બધી જ તપાસ મેડમ સામાન્ય જોવા કરોડનો કેસ છે એ પ્રકારની વાત આવે છે પોલીસની પરત દરમિયાન કયા કયા મુદ્દાઓની રહેશે કે જેની પાસેથી પોલીસ એવું માંગતી હોય કે આટલી આટલી વિગતો અમારે જોઈએ છે આ મેઈન તો શું છે કે એના 2020 થી શરૂ કરેલું હતું એટલે 2020 થી અત્યાર સુધી એની સાથે કઈ કઈ ટીમ સામેલ હતી જે એને આ બધા જે ફ્રોડ ને આ પોલીસ સ્કીમમાં મદદરૂપ થઈ હતી એ તમામ પાસાઓને આવરી લેવામાં આવશે અને અત્યારે મેં તમને કહ્યું ફરીથી કે બહુ જ પ્રાઇમમાં ફેસી હજુ તો અમે એની ઇન્ટ્રોગેશનની શરૂઆત જ કરી છે અને એટલે હજુ મને થોડો ટાઈમ જોઈ કાલે વિગતવાર હું તમને તમારા બધા જવાબ જવા દવાડા ગામમાંથી અત્યારે ડિટેઇન કરવામાં આવ્યો છે અને એના જે આક્ષેપો છે એને સમર્થન કરતાં અત્યારે પુરાવા એકત્રિત કરવાની અને એની પૂછપરછ કરવાની કામગીરી ચાલી છે

ઉસ ક્યાં હતો એટલે ગામડામાં એક ખેતરમાં એક જે નાનું એવું ઘર હતું ત્યાં હતું એટલે ત્યાં એને કોણે આશો આપ્યો છે અહિયાં કયા કયા રોગાય છે શું કર્યું છે અને કેવી રીતના કોના સપોર્ટ એને મળ્યો છે એ બધી ત્યાં બીજું કોઈ હતું કે એક જ વ્યક્તિ પિતા કે કોઈ નથી અત્યારે તો એટલો જ છે બેન એના ભાઈની કરવામાં આવી અથવા એને પૂછપરછ માટે લાવવામાં એ આ કડી છે શું આખો તો જે અમે પૂછપરછ માટે એના ભાઈનો હાલ સુધી તપાસમાં આરોપી તરીકેનો રોલ નથી પણ એના ભાઈને પુછપરછ માટે આવેલા એ અલગ મેટર હતી અને આના માટેનું સર્વેલન્સ અલગ ચાલતું હતું ને જેના આધારે એને અત્યારે ડિટેઈન કેટલા સમયથી એ ત્યાં પામો હાઉસમાં રહેતો તો એનો કોઈ પ્રાથમિક બંને પુછપરછમાં ખ્યાલ આવ્યો કે કેટલા 15 દિવસથી ઓકે કોર્ટમાં ક્યારે રજૂ કરશો હજી કરવાની કાર્યવાહી ચાલુ છે